જયંતિભાઈ મોદી, મુંબઈ પૂના મોદી સમાજના પ્રેસિડેન્ટ છું અને ત્યાં શિવસેનામાં છેલ્લા પાંત્રીસ ચાલીસ વર્ષથી હું સક્રિય છું. ત્યાં રાષ્ટ્રીય સંગઠિત શિવસેનામાં છું. રાજનીતિ અલગ વસ્તુ છે, પણ મોદી સાહેબ મારા સમાજના છે, મારા ગામના છે, અમારી પવિત્ર ભૂમિના છે. એનું અમને ગૌરવ છે, અમારું અભિમાન છે અને અમારું સ્વાભિમાન છે. આજે પાર્ટીને કોઈ લેવા દેવા નથી, પણ નરેન્દ્રભાઈ મોદી વિશે જે જિગ્નેશ મેવાણીએ, કોંગ્રેસના જે ધારાસભ્ય છે, તેને વડનગરની પવિત્ર ભૂમિની બાજુમાં સુંઢિયા ગામમાં જે નરેન્દ્ર મોદી વિશે જે વાણી વિલાસ કર્યો છે, જે તુચ્છ શબ્દોનો ઉપયોગ કર્યો છે, શબ્દોની મર્યાદા ચૂકી ગયા છે, ભાષાની મર્યાદા ચૂકી ગયા છે, ત્યારે આ શબ્દોનો અને એની ખરાબ ભાષાનો અમે મોદી સમાજના યુવાનો આનો સખત વિરોધ કરીએ છીએ. અને વિરોધ વિરોધ તો કરીએ જ છીએ, પણ એનું ખંડન પણ કરીએ છીએ કે ભવિષ્યમાં જિગ્નેશ મોદી જિગ્નેશ જિગ્નેશ મેવાણી આવા શબ્દોનો ઉપયોગ ના કરે અને એની લાઈન ચમકાવવા માટે નરેન્દ્ર મોદીનો ઉપયોગ કરશે તો જનતા એને ક્યારેય માફ નહીં કરે. જનતા છે એના કરતાં પણ ફેંકી દેશે. કે નરેન્દ્રભાઈ મોદીનું આજે જે લેવલ છે એમાં જિગ્નેશ મેવાણીનું કોઈ અસ્તિત્વ એની સામે નથી. ઘણા લોકો ટ્રાય કરી ચૂકેલા છે અને નરેન્દ્રભાઈ મોદી જો સંસદમાં, લોકસભામાં એમ બોલતા હોય કે એક અકેલા સબ પે ભારી, તો જિગ્નેશ મેવાણીનું શું આવે? એના આકાઓ જે મુંબઈમાં, દિલ્હીમાં જે છે એ લોકો પણ નરેન્દ્ર મોદીના સરેન્ડર થઈ ગયા છે. તો જિગ્નેશ મેવાણી એક ધારાસભ્ય આજે આજે સુંઢિયા ગામમાં જે આવો વાણી વિલાસ કરે છે તેનું અમે જાહેરમાં ખંડન કરીએ છીએ અને જાહેરમાં એટલે માફી માગે એવો પણ એક આગ્રહ કરીએ છીએ. આજે અમે લોકો થોડાક યુવાન મિત્રો કે જેમના અંતરમાં ખૂબ જ દાજ છે, ખૂબ જ ગુસ્સો છે, અમારો સમાજ આજે બે પાંચ હજાર માણસમાં પણ આવી શકતો હતો, પણ અમે ખાલી એક ખાલી પ્રતિકારાત્મક એનો વિરોધ કરવા માટે આજે પચીસ ત્રીસ યુવાનો આજે આવેદનપત્ર આપવા સરકારશ્રી સરકારશ્રીમાં કલેક્ટરશ્રીને આવેલા છીએ અને અમારો વિરોધ દર્શાવી આવેદનપત્ર આપીશું અને એની જાહેરમાં નોંધ લે એવી પણ અમે એક અપેક્ષા રાખીએ છીએ, અમે આશા રાખીએ છીએ.